મુંહિંજો નામ વીર आहे, મુંહિંજો પપ્પા નામ પ્રેમજી आहे. न અસાં મળે ને સોઢા ગ્રુપ आहे અસાંજો, અસાં કેમ્પ કरूँ था। અસાંજી માતા जो નામ आहे ખોડિયાર मां। અસાં સવાર जो बनाए त ગાંઠિયા, પૌવા, પાપડી, ચાય ને બપોર जो त દાળ ભાત, પૂરી શાક ને સાંજ जो त કઢી ખીચડી, બાજરે जा રોટલા ને ગમે जा। એ પાંચ ॾींहं जो आहे। અॼु ચોથો ॾींहुं आहे, પાંચમે ॾींहुં સુધી હૂંદો।
જમવામાં સાંજના ખીચડી, કઢી ને છાશ ને રોટલા એ હોય છે. ને સવારના પૌવા ને બધી એ હોય છે. ને બપોરના દાળ ભાત, છાશ, ઘઉંની રોટલીઓ ત્રણ વર્ષથી ચાલુ કરી કરી છે.
મુંહિંજો નામ જી નથુ સોઢા અને અસાં ખોડિયાર ગ્રુપમાં અસાં મંડપ કરિયું था। માં જો કેમ્પ आहे, इन में સવાર જો ચાય નાસ્તો, ગાંઠિયા, પૌવા હોય તો, અને બપોરે અગિયાર વાગે ગોલા आहे, સમોસા આહિનિ, ભજીયા આહિનિ, પૂરી અને બપોરે પૂરી શાક, દાળ ભાત કરિયું था। અને સાંજે જો ખીચડી, બાજરી जी રોટલી, ઘઉં जी રોટલી અને કઢી, પછી અસાં સેવા કરિયું था। અસાં સોઢા પરિવાર લોડાઈ વાળી માં ખોડિયાર જો ગ્રુપ आहे। અॼु टे વરે થયા કરિયું था અસાં, ऐं અત્યારે ત્રીજો વર્ષ आहे। કેમ્પ आहे ડાકલાઈનું આગળ ٻه કિલોમીટર, ٻه કિલોમીટર અને સામતરાનું ઓરિયાથી.
મા motor driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.